જમ્મુ કાશ્મીરના ગુલમર્ગ બાદ અન્ય જિલ્લામાં પણ સિઝનની પ્રથમ હિમવર્ષા નોંધાઈ. જમ્મુ કાશ્મીરના કુપવાડા જિલ્લામાં હિમવર્ષાથી મનમોહક દ્રશ્યો સર્જાયા. કુપવાડા જિલ્લાના માછિલ વિસ્તારમાં સિઝનની પ્રથમ હિમવર્ષા નોંધાઈ છે. આ ઉપરાંત જમ્મુ કાશ્મીરના બાંદીપોરામાં પણ સિઝનની પ્રથમ હિમવર્ષા નોંધાઈ છે. જમ્મુ કાશ્મીરના ગુરેઝ તુલૈલ વિસ્તારમાં પણ સિઝનની પ્રથમ હિમવર્ષાથી ઠંડીમાં વધારો થયો છે. જમ્મુ કાશ્મીરના અનેક વિસ્તારમાં પ્રથમ હિમવર્ષાથી બરફની સફેદ ચાદરથી ઢંકાયા હોય તેવો નજારો જોવા મળી રહ્યો છે. તો જમ્મુ કાશ્મીરની વાત કરીએ કે પ્રથમ હિમવર્ષા નોંધાતા એક અલગ જ દ્રશ્યો સામે આવ્યા છે. જમ્મુ કાશ્મીરના અનેક વિસ્તારમાં પ્રથમ હિમવર્ષાથી બરફની સફેદ ચાદરથી ઢંકાયા હોય તેવા દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે. જમ્મુ કાશ્મીરમાં ગુલમર્ગ બાદ અન્ય હિસ્સામાં પણ પ્રથમ હિમવર્ષા નોંધાઈ છે. તો આ સાથે જ જમ્મુ કાશ્મીરના અન્ય જિલ્લામાં પણ સિઝનની પ્રથમ હિમવર્ષા જોવા મળી છે અને આ સાથે જ મનમોહક દ્રશ્યો પણ હાલ સામે આવ્યા છે. કુપવાડા જિલ્લાના માછલ સેક્ટરમાં પણ હિમવર્ષા થઈ હતી. તો હિમવર્ષાના તમામ દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે. કુપવાડા જિલ્લામાં હિમવર્ષાથી મનમોહક દ્રશ્યો સર્જાયા.